હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે છે કે સરસ મજાનો પર્વ છે, એટલે કે આજે છે કે Dahihandi નો પર્વ છે. કૃષ્ણ ભગવાન હે કે દહીંની મટુકે ફોડતા હોય બધા શેરીએ શેરીયા ગામે ગામે હે કે યોજાયેલો હોય, તમારા ગામમાં છે, મારે તો જવાનું છે. ને આપણે બધા જો આ ફ્રેશ થઈને બેસી ગયા બધા અહીં. હેલો, હવે હરીને પરબ પૂરા થઈ ગયા હવે.
કાંઈ નહીં, હજી તો બાકી ભાઈદરવી સુધી જવા.
એ નોંધ તો આવી હવે
ભાઈદરવી સુધી.
ભાઈ નજીક વાર છે.
ભાઈદરવી મેળો આઠ દી રોકાવું, વધારે નહીં રોકાવું.
લે તમારે
શ્રાવણ મહિના છેલ્લા દિવસ સુધી રહેવું.
સામે છેલ્લા દિવસે એમ એક કામ કરો ને, આખો વરે રહી દો, ખોટો જવું જ નહીં ને
હા તો આખું વરારી જાય એમ.
પરબમાં ખોટો આવવું ને ધક્કા ખાવા,
હા તો અમા સુધી રહી, તમને એમ ન લાગે ને કે રોકાણ નહીં.
રોકાણ નહીં એમ.
એ સાચી વાત.
હમ
રોને અમારે શું વાંધો રે, એ તો અમને સારું. પણ પછી એક હારે બધા વિયા જાય કે પછી કાંઈ મેળ ન આવે.
હું નો મેળ આવે,
તો આવે બધા એક હારે ને વિયા જાય એક હારે,
એક એક ને મોકલાય.
કામ હોય ત્યાં ન આવો
અમે સાત આઠ જણા છે કે એક એક મોકલો તો આઠ દી આવે.
એમ.
મામાને કીધે શનિવાર
હા
અહીંયા તો બધા મોસંબી ખાઈ લાગે.
હા, હાલો બધા મોસંબી ખાવા.
હા,
મોસંબી ખાઈ છે હવાર મેના.
મોસંબી આ છોકરા હાટું હતી, તારે હાટું નહોતી.
જોની હું છોકરો છું ત્યાં એટલે ફોફા પાડ્યા.
બે જાય. ફોન નથી લેવાનો અને તારા હાથ ઉઠતું મને વાત
છોકરા બધા એમને બેઠા, અમે બેન કે મોસંબી ખાવા માંડ્યા.
અત્યાર ફોલે ફોલ હું જ દેતી, એક શીરી નહોતી બ્રેક મેં
અત્યારે મેં આવી.
તો
હા, એમાં ફેમિલી જો હતા બધા હે કે નવરાત્રી બેઠા છે ને આમાં કે કાલે સરસ મજા ને કે વરસાદ થઈ ગયો, એટલે બાકી મળે જો સરસ મજા ને કે પાછી ખાવા મીડી છે કે બધી હે કે કરમાઈ ગઈ કા બાબા.
બે જાય. હુકાઈ ગયું ભાઈ,
લસાઈ દીધી.
હમ મુકાઈ ગયું, લસાઈ ગયું, હવે રેડી થઈ ગયો ને.
તમારી હુકાઈ ગયું, હવે બસાઈ ગયું, રેડી થઈ ગયું છે. ફાણ મેં થઈ ગયો, રેડી કહેવાય.
હમ હવે જો હજી વાદળા તો છેલ્લા જ છે, આજમાં જો આવે એવું છે વાતાવરણ, પછી બહુ કઈ નક્કી ન કહેવાય આમ. હમ
પાછા આવી સારું ને પાછા લસાઈ જાવ તો.
પાછું લસાઈ જાય. હમ
હમ હા, સારું આવી સારું.
સારું સારું એવું હોય. આમાં સારો વરસાદ આવી જાય કે તો સારું પડે, તો પછી મોલે તો એ ભરાઈ જાય એમ. બાકી જો એને મારી દીકરા અહીંયા બેઠા છે. હમ આશુબેન
હા, હવાન કરી બેઠા બેઠા હું કરી ધંધો બીજો.
હવે એમ કરો
તો વરસાદ આવ્યો તે હંધાને ટાઢો પવન આવ્યો ને સારું લાગે હવે તે હવાન કરી બેઠા બેઠા.
તો સારું ને. આજે છે કે Dahihandi છે, એ કોઈને આવવું નહીં ગામમાં?
ગામમાં ને હાલે ગારમ ખૂનતા ખૂનતા જાય ને આવીને તો હાથ પડી જાય ને કરતા જાય નહીં, શું વાંધો, બેસે નહીં રહે
હા, બારમા મહિને એક વાર પરબ આવે અને આપણા
હા પણ હંધે
મારે તો
રસ્તા એવા નથી, બધાને જવું કંટાળો સડે.
હા
મારે તો જાવું પણ મને કોઈ જવા ન દેતું.
હા, તમારે જવું પણ હાલ કે જવાય એવું નહીં.
ઈ બેનની મજા નથી એમ જવાની.
હા, એટલે મને કોઈ જવા નહીં દેતું, ના પાડે.
હમ હવે અમારા બેન તો પાછ જાય એમ છે અને એને મજા નહીં એટલે કોઈ જવા જ નહીં દેતું ખબર.
નકર મારે તો ના પાડે.
હા, જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને.
હમ
જેને જાવું હોય જાવ, પણ આશુબેન ને નહીં.
આશુબેન ને નહીં
નહીં.
અત્યારે મેળા ન જવા દીધી.
આપણે ભાદરવી મેલે જાવું.
બસ આપણે એમ કરશું.
હા, હજી તો હે કે એક મેલો ગયો છે, હજી હે કે બે મેલા બાકી છે. બે મેલામાં જઈ આવવાનું હોય,
જવાનું હોય વરમ એક એક ફેર મેર આવે એટલે જાય જવાનું જ હોય ને, તો બાકી થોડું મૂકવાનું હોય.
જવાનું હોય. હા, પણ માંદા પડે એનું શું કરવું?
હમ માંદા ન પડે ને વેલા વી અડધો કલાક આટો મારીને વી આવવાનું હોય, માંદા ન પડી તો નહીં.
માંદા ન પડીએ. પણ હમણાં હે કે ભાઈ વાતાવરણ એવું છે કે કે બધે છે કે માંદા બહુ બધા પડે, એટલે ભાઈ બહારનું થોડુંક વાતાવરણ ઓલું થઈ જાય એમ. મેં કીધું અહીં બધા બેઠા છે, આપણે જવું છે ગામમાં.
ग्यारह बारह तेरह बढ़ रहा पार बॉडी का हमारा यारा।
ये मटकी तोड़ रहे, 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 ये मटकी तोड़ रहे।
છાશ પડી ગઈ છે ને અત્યારે મમ્મી રોટલી બનાવે છે. અહીં તો હું તો ખાલી લોટ જ બાંધું નહીં તો મારી ગુડી બેન રોટલી બનાવે. હા, મસ્તીની બનાવી નાખી હો. જો આ બધી ગુડી જ બનાવેલી છે રોટલી. ગુડી બેન બનાવે છે ને આપણે શેડવી છે. ના એ તો ધુવી બેન રોટલી બનાવે. કા ધુવી બની કે રોટલી કે બનાવવા છો? ઠેક તો બનાવે રે. ના એ તો અમારે બે પટેલ જોવા આવ્યા રોટલી કોણ બનાવે.
છોકરી કેવી રોટલી બનાવે ને એમ
મસ્તીને જ બનાવે, બધી જ બનાવવાની છે. જુઓ મને તો આવડતું નહીં એટલે હારું તીવડું રૂપિયા બનાવે, હું શેડું ખાલી.
તમને તો આવડતું નહીં. પાછા એમને પાછા અમને એમ કે અમે તમને બધું બનાવી બનાવી બધું કામ અમારી પાસે કરાવરાવો, તમે ખાવા અહીંયા અમારે અમે આવીને પીવા બનાવીને.
અમારે એમ જ હોય, તમે બધા આવે કે તે અમારે ખાવાનું હોય ખાલી.
તો હા, આ બે બેન જ કામ કરજો એ બધું.
હા તે બે બેરું કામ
સારું છે રોટલા કરતા નહીં આવડતું, નકર તમે એ બેહાડી ગયો એમ છો.
એ તે બે આડી દે જાનું નહીં, નકરી રોટલા કરતી હોય. હજી ઓલી રોટલા કરશે ને, જો ઓલા આપણે બેઠી ને એ રોટલા કરશે.
આમ જો રોટલી કેવી બનાવી નાખી, જો
હા મને નહીં કે મસ્ત ત્યાં બધી એ જ બનાવે છે.
બનાવી જ નાખે ને તે
તમારે ઘોડે થોડું હે.
તમારી ઘોડે.
તો અમારા મોટભાઈ આવી ગયા.
હા, બેહાડવાને કામ કરવા.
કા મોટભાઈ જવા રોટલી બનાવે.
હા લે, હા હવે ઉપાધિ ને ભાગ રાખી લો હશે આપણે.
એમાં શું છે?
કેમાં આમાં છે મરચા.
એમાં મરચાં ને ટમેટા ને એવું છે.
હા,
આ કોથળીમાં શું છે?
કોથમીર પનીર,
Paneer Nu Shaak બનાવવાની
Paneer Nu Shaak બનાવવાનું સાથ મહેમાન આવ્યા કે Paneer Nu Shaak ખવડાવી.
છે. આવડા મહેમાન
હા મહેમાન તો એ મોટું દેખાડજો મહેમાન.
અમારે હાટું, અમારે હાટું
આ મહેમાન, આ એક આ મહેમાન, એક આ મહેમાન.
એવડે મહેમાન હે લાગતા નહીં મહેમાન છે એમ.
તો
એવું છે તો આપણે ખાઈ
હા
હા, એમાં કઈ ઘર જમાય છે?
લેવું.
આપણે કઈ લેવાનું હોય.
અમે અમે ઘર જમાય છે, ઘર જમાય.
અમે થોડા એમ કે ઘર સમય છે હોય એમ.
આ કઈ ઘર જમાય છે તો
એમને પંદર પંદર દી અગાઉ ફોન કરે કે અહીંયા અઠવાડિયું રોકાવું તો હે, અઠવાડિયું રોકાવું, અહીં બે દી રોકાવા આવી તો એ ઘર જમાઈ કરી દે.
અમે એમ કીધું ઘર જમાઈ એમ.
આ તો તમને એમ લાગે એમ.
તમે તમારે હાસ્યા છે કોઈ એમ કહો,
મહેમાન છે, કઈ ઘર જમાઈ નથી.
હા એમ.
પણ મહેમાન છે એમ લાગતું નહીં. તો આ આગળ તો કામ કરવા મળશે એમાં તા મહેમાન જતા લાગે તો પછી એટલે તમે એમ કે કે મહેમાન લાગતા નહીં એમ.
અમે અમે અમારે હાથે જ બધું કામ કરીએ અહીં. તો તમારે પોરો હોય અમે અહીંયા આવીને ત્યાં સુધી.
અમારે પોરો જ હોય ને તમે આવો તને પોરો જ થવાનો હોય.
હા
આ રોટલી બનાવી નાખી મેં.
જો આ અમારે રમેશભાઈ રોટલી બનાવશે, જો બની રહે કે
રોટલી
આવડે નહીં બનાવવા મળે.
અત્યારે તો અમાર બાન રૂપાબેન ને આશુબેન ને બેઠા.
ડુંગળી લઈ આવો.
કા આશુબેન એ આવડે બધા રાંધે છે, હું એ વી આવી હવે એવડે બધા રાંધતા.
તમે બધા રાંધો, તમે બેઠા. તૈણી આવે, ભલે રાંધતા, તૈણી રાંધવા દે.
હા, રમેશભાઈ રોટલી બનાવે છે ને ઓલા
આશી ને ઉતારે સોની જા હાસી બનાવવા જો.
તો ફેમિલી જો
આ આશુ નામ દેવા રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું.
રોટલી બનાવું સૈલા ભાઈ.
આપણે હવે વી આવ્યા છીએ ને આવડે બધા રોટલી બનાવે.
આમ તો આમ તો
એ હેઠો પર ઘડી.
લો હવે આવડે બધા રોટલી બનાવવાનું શરૂ કર્યું છે. આપણે ઘડીક બહાર આવીએ છીએ તો બનાવવા દેવી છે.
આમ ગુડો બેટા,
જોવા આ એમાં પટલી બનાવે, જોવા
આમ તો હરવી થઈ ગયું ગોળ.
અહીં જો મારા
હા હા હા, રેડી
હે
રમેશભાઈ ગોળ રોટલી બનાવી નાખી.
રેડી રેડી.
થઈ ગયું ગોળ.
ના અમારે પટેલ બનાવે
એ મૂકી દઈ.
એટલે આ આપણે ખાલી છે બે, ખાલી બે જણ પ્રેક્ટિસ લીધી તો આવડા કરતા સારું બનાવ્યું.
છે હજી.
વાહ હા
જો
ગુડી રોટલી બળી જાય.
કેતા હા
વાહ, રોટલી બનાવે છે બધા. આપણે બહાર નીકળશે, બધાને બનાવવા દેવી છે. કેટલી રોટલી બનાવે એમ જોવું. અત્યારે તો અમારે અશોક પટેલ તો રોટલી બનાવતા, પણ અમારા અરવિંદ પટેલ રોટલી બનાવે.
બનાવવું
જુઓ જુઓ બનાવો
કેમ પણ બનાવીએ ને
અમારા અહીં તો હોની બેન હવે કન્ટેન્ટ કહેવાનું ચાલુ કરી દીધું.
હો. એટલે આ ક્યાં ઉતર પડે તે રોટલી બનાવે.
જો આ પહેલી વાર, એ પહેલી વાર રોટલી બની.
જોઈ લે
વાહ વાહ ભાઈ વાહ, મસ્ત
જો
બની ગઈ.
મસ્ત હો ભાઈ.
હા એમ છે તારે.
ના
અહીંયા તો ખાલી આમ
આમ તો આમ તો અહીંયા તો
જો માર પટેલ બીજી બનાવે. એક તો બનાવી નાખી. જો આપણે બનાવી, આપણે કરતા સારી રોટલી બનાવી
કેમ થાય તમારે, કેમ થાય?
રાજ રાજ રાજ
નાખી. હવે આવીશું બેન તમારું ઉપાધિ નહીં.
મારે બેન હવે કાંઈ ઉપાધિ નહીં.
અરે આયા તો
હા, રોટલી ને
હવે ચાર સોડિયું કામ કરવા વાળું થઈ ગયું અને રાંધવા વાળા તાર પટેલ થઈ ગયા.
આમ જો લે
બીજી બનાવવા મીડે મારે.
હા તો
અમારે અશોક પટેલ રોટલી બનાવી કે એ તો એમને એમ રી, પણ અમારે પટેલ રોટલી બનાવીને એમ તો કાણું પડી ગયું રોટલીમાં.
ફાડી નાખી બો રોટલી તમને આવડે બીજી બનાવવાની એ તો એવું નહીં, વધારે મેં વધારે મેં ઓલી કરી નાખી, મોટી બનાવી નાખી એમ.
બીજી બનાવી ક્યાં? હા તે બીજી બનાવી નાખો.
બીજી બનાવે ફોટો પાડવા માંડે એમાં
અમારે અશોક પટેલ બીજી બનાવી નાખી. તો આપણે તો આરામ જ છે, કેમ કે બે પટેલ રોટલી બનાવે.
એક રોટલી
એટલે તો આપણે કે ઓલી વાડીએ ગયેલા હતા દૂધ ને એવું લેવા, તો દૂધ લઈને આપણે કે કમ્પ્લીટ ઘરે વી આવે ને ત્યારે ઘરે કે પનીર શાકનો પ્રોગ્રામ ગોઠવી દીધો. અત્યારે રમશે કે શાકભાજી સુધારવાનું ચાલુ છે.
પેલા તો રોટલી બનાવી હતી.
હા
અશોક પટેલ પાસે રોટલી બનાવી, અરુણ પટેલ પાસે બનાવરાવી, પછી રમેશભાઈ બનાવી હતી.
હા
હવે છે ને Paneer Nu Shaak બનાવવા બેહાડી દીધા.
હા, આ જો સુધારે છે બધું.
હા,
ડુંગળી મળે છે આપણને તો ડુંગળીથી નફરત છે, બહુ
આખું બળે છે બહુ.
એવું લાગે
બળે ને.
હા હું હું કાનનો ના પાડ ડુંગળી ને મોલવી ને મોલવી તો કઈ માનતું જ નહીં.
આહુડા આવી જાય ડુંગળી.
એટલે અત્યારે કે બધા મસાલા કમ્પ્લીટ કરી નાખ્યા છે સુધારીને.
અત્યારે નીકળી જાય.
બેન જો સુધારવા મીડા છે, મોયલું બધું આવડે ને, સાપ આવડે ને કરવું પડે.
આ લહણ એક છેલ્લું બાકી હતું એમ નહીં આવડે કે અમે શાક બનાવીએ તો આપણે હંધો મસાલો તો આપણે હારો કરી દેવો પડે.
હા
ખાલી દેખાવ પૂરતી છે ને એ આવી જાય. હું કે અમે સારું કરીએ નહીં, અમે નહીં ખાવું.
હા હા હે ભાઈ, તમે મોયલું તો તમારે સાફ કરવું પડે હો બધું. યુરાને તો શાક નહીં બને તો ખાવાનું સારું કીધું. બે ભાઈ કાલ ના હે કે શાક બનાવવા બેઠા, કારે બની રે કોને ખબર.
હવે શાક તો મુહૂર્તે નહીં આવ્યું કહો તો
આગું એ પેલા ખાવા માંડ્યા. એટલે આ ફાઇનલ નક્કી કરી લેવાનું, બાર વાગ્યા સુધી શાક નો બાર વાગે જ બનશે ને, જોઈએ એમાં તો લાગે.
બાર વાગે
ફેમિલી તો આજે છે કે અમારે બે ભાઈ છે કે પનીર બનાવતા, જો ઓલા બે બનાવે છે ને સામે જો આ બધા એક હારે ભેગા થઈ ગયા. કેમ
જોવા આવ્યા બધા આ કેવું બનાવે એમ.
સારું બનાવે કે ન બનાવે તમે જોવું તો પડે ને.
શીખવાડવા આવ્યા ને? હા, નકર લઈને બગાડ નાખશે કે તો પનીર ખાધા વિના રહેવું.
આવડતું નહીં એને, આવડતું નહીં કે
પછી એને એકને
તમારે તમારે
શીખવાડીએ.
થોડું ખાવાનું છે, આપણે હંધાને ખાવાનું છે.
બેન પેલા પૂછો તો કોઈ Paneer Nu Shaak બનાવ્યું એમ પૂછો તો.
એટલે અમારે બેનને તો આવડે જ છે.
આપણને પૂછો તો કોઈ બનાવ્યું એમ પૂછો.
હા બનાવ્યું બનાવ્યું બનાવ્યું
કેદી બનાવ્યું?
હા જો કે છે બનાવ્યું.
ઘણી વખત બનાવ્યું. કેમ ઘરે
કોઈ મેં ના ભાઈ
હા ભાઈ ભાઈ ને કેવું તારા પપ્પાને કહેવાનું છે હજી.
કઈ ઘણી વખત બનાવ્યું હો.
હા ને ત્યાં આગળ હે કે બ્લોક પૂરો કરવા ભૂગી ગયો. જો બનાવે છે બે ને વાંહે બધા જોવાવાળા ઘણા બેઠા. હવે સારું બને કે ન બને એ બન્યા પછી ખબર પડશે.
શીખવા આવે શીખવા.
એમને અમે શીખવા નહીં આવ્યા, અમે જોવા આવ્યા. સારું ન બને પછી અમારે ખાવાનું છે પાછું.
અમે શીખવાડીએ છીએ શાંતિ.
શીખવાડો છો ને?
તો
હા,
હા એમ શીખવાડજો પાછા હરખું,
શીખવાડ પડે ને કે ખાવાનું છે આપણે નો ખાવાનું.
નકર બા આપણને બધાને ભૂખા રાખશે.
સુધારતા નહીં આવડતું. આમ જો, પણ અહીંયા રાખ આમ જો.
આમ તો આમ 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 આમ
સુધારતા નહીં આવડતું હરખું, આમ જો.
કોઈ એટલું બધું મોઢું એટલું રાખીને
આમ જો એટલે બધું
આમાં બધું જોવું પડે, ધ્યાન રાખવું પડે.
હું એ પનીર જ કાપું છું.
હા જો ભાઈ કાપે જ છે,
આ પનીર કાપે ને આ પનીર કાપે કેટલો ફરક પડે જો.
હા હા, આગળ તમારા ભાઈને જોતો ને
ઘણો પડે.
આમ જો, આમ શાક બને આમ જો.
આમ શાક બને જો.
હા, એમાં જો કઈ તાપે થાય ચૂલામાં, એમાં કઈ અમને આવડે એમ જો તો.
આ ધીમા તાપે બનાવવાનો, નકર બળી જાય.
કઈ બળી ન જાય.
નકર આવડે કે હસે ધ્યાન રાખજો હો, નકર છેલ્લે કે કોણસો કરી નાખશે એ આપણે બધાને ભૂખા રાખશે બે ભાઈ.
હા હા,
તમે કોઈ ન ખાતા તમે
હા હો, અમે થોડા ખાઈ
ખાવાની, એમને ખાવાની એટલે તો બેઠા.
એટલે તમે બધા કાના ભેગા થઈને બેઠા ખાવા હાટુ.
તમે ન ખાતા, અમે ખાઈ લેવું બે ભાઈ, જેવું બને ને.
તેનું પનીર ટીકાનું શાક બની ગયું છે. કેવું બન્યું રમેશભાઈ?
શાક કાંઈ સારું નથી.
ને સારું ને? એ મને ખબર હતી સારું બનશે નહીં એમ.
આવડા બે બનાવે એમાં કાંઈ ન હોય.
હા, ઈરાન પૂછી સારું બન્યું શાક? ને બન્યું ને?
તમે ન ખાતા રવાઈ ગયો, કોઈ ખાતા નહીં.
સારું બન્યું શાક?
તમારા ભાઈને કહું ઊભા થઈ જાય.
જે બનાવ્યું તો સારું જ લાગે.
મારે તો
કેવું તું તને શાક હાલ લાગ્યું બેન? હાલ લાગ્યું ભૈયા તને?
બાજુ બાજુ વાળાને પૂછો તો ખબર પડે.
હમ પેલા આમ કહો, એમ કહું ઊભા થઈ જાય.
દાળ ભાત ખાવાનો.
સારું નહીં,
શ્રાવણ મહિનો છે, ન ઊભું થવાય ને.
જરા મહિનો
આજે ઊભા થઈ જાઓ, દાળ ભાત ખાઈ લો.
પણ બીજું દાળ ભાત ન ભાવે,
દાળ ભાત નહીં ખાધું.
આ બીજી ડીશ છે,
હા, જા આપે જા. હાલે વાટકો લેતી જા,
પણ ભલે ને બે દિવસ હોય
સારું ન હોય તો બીજી ડીશ કેટલી ખાય?
લેતી જા.
તો એ ખાઈ લેવાનું હોય તો સારું ન હોય તો ખાવ, ભૂખ
આ બીજી વાર લીધું એને.
હજી બે બટકા ખાધું ભાઈ.
લાગેલ હોય. બે જ બટકા ખાધું ને?
તો
હા, એ બે જ બટકા ખાધું હોય, એ બી ખોટું બોલતા હોય.
આપે આપે ગુડી બેન બેન ને પાણી
મારા વિડીયોમાં જોજો હું કીધેલ છે એમ.
શાક કેવું બન્યું મેં પૂછ્યું ને તેવા.
હા, તે તો એમ તો કહેવાનું તો હોય જ ને.
હું કીધું બધા કોમેન્ટ કરીને કહો તો મેં શું કીધેલું.
હા, આ વિડીયોમાં છે ને કોમેન્ટ કરીને કહેતો તમે. હા હા, અરવિંદ પટેલના વિડીયોમાં શાક તો સારું જ બનેલું છે.
અરવિંદ પટેલના વીડિયો.
હવે આપણે શેકવું નહીં પણ સારું થશે, આપણે જોઈને કહીએ ને એમ. હવે તો આપણે વાળું કરી લઈએ. બસ ફેમિલી, આજનો બ્લોગ ગમે તો ગમે.
લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.